સુરતની ડિંડોલી પોલીસે ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનાર નરાધમને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતમાં નાની બાળકીઓ સાથે બાળકો પણ હવે સુરક્ષિત નથી, ત્યારે સુરતના ડિંડોલીમાં ચોકલેટની લાલચે બે બાળકો સાથે બદકામ કરનારને પોલીસે ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસે રીઢા ગુનેગાર નરાધમ એવા સુનીલ ઉર્ફે લોખંડિયા ખરેને ઝડપી પાડ્યો છે, જેણે બે બાળકોને રેલવે પટરી પર લઈ જઈ બદકામ કર્યું હતું. તો નરાધમે બંને બાળકોને ચાકુથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી police સ્ટેશનમાં તારીખ 1/10/2025ના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ફરિયાદીશ્રીએ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર, આશરે 10 વર્ષની એની ઉંમર હતી, એ અને એનો એક મિત્ર, એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ આશરે 11એક વર્ષની ઉંમર હતી. એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા. એ દરમિયાન એમને એક અજાણ્યો ઈસમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે તમે મારી જોડે આવો, તમને હું ચોકલેટ આપીશ, ચોકલેટ ખવડાવીશ, એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. જે તે વખતે આ ગુનો અનડિટેક્ટ હતો, એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈ થયેલો નહોતો. ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા, જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો. સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા, જે આધારે આરોપી સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે, એનું રહેવાનું છે 11 ચેતનનગર, નવાગામ, ડિંડોલી, એની ઉંમર 22 છે, એમની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. તપાસ દરમિયાન આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જણાઈ આવેલ છે, જેમાં એક 2019માં એક ખૂનનો ગુનો દાખલ થયેલ છે. તેના સિવાય સચિન police સ્ટેશનમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને લિંબાયત police સ્ટેશનમાં એક મોટરસાયકલ થેફ્ટનો પણ ગુનો દાખલ થયેલ છે. એમ આમ આ આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે.